Vadodara ના જુનીગઢીમાં રાત્રે બબાલના દ્રશ્યો સામે આવ્યા હતા અને તે મામલે હવે કાર્યવાહી થઈ છે. પોલીસે કાર્યવાહી વચ્ચે ટોળાએ પોલીસ સ્ટેશનને ઘેરવાનો પ્રયત્ન કર્યો હતો. પોલીસે શકમંદોને પકડવાની કાર્યવાહી હાથ ધરી. શંકાસ્પદ શખ્સોને લઈ જતી પોલીસનો ઘેરાવ કરાયો હતો. સિટી પોલીસ સ્ટેશનની બહાર લોકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા. પચાસ જેટલા શકમંદોને સિટી પોલીસ સ્ટેશનથી ક્રાઇમ બ્રાન્ચ લઈ જવાયા છે. સિટી પોલીસ સ્ટેશનની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે. વિવાદિત પોસ્ટ કરનાર આરોપીને સિટી પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો છે. રવિ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રવિ, શું સ્થિતિ છે ત્યાં? સિટી પોલીસ સ્ટેશનની આસપાસ લોકોએ ઘેરાવ કર્યો છે, પરિસ્થિતિ થાળે પડી છે કે શું?
દીક્ષિતા, વાત કરવામાં આવે તો Vadodara ના જુનીગઢી વિસ્તારમાં ગઈકાલ રાત્રે એક સોશિયલ મીડિયામાં વિવાદિત પોસ્ટના કારણે કેટલાક લોકોની ધાર્મિક લાગણી દુભાતા કેટલાક લોકોનું ટોળું જૂની ગઢીમાં ઘૂસી ગયું હતું અને ત્યાં જઈને પથ્થરમારો કર્યો, કેટલાક વાહનો, ઘરોમાં તોડફોડ કરી અને ત્યાર પછી ટોળું એ સિટી પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. જે મામલામાં પોલીસે બે ફરિયાદ દાખલ કરી, એક તો સોશિયલ મીડિયામાં વિવાદિત પોસ્ટ કરવાની ફરિયાદ અને બીજી રાયોટિંગની ફરિયાદ દાખલ કરી, જેમાં પચાસ જેટલા શકમંદોની અટકાયત કરવામાં આવી છે અને આ તમામ શકમંદોને સિટી પોલીસ સ્ટેશનથી ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ જવામાં આવ્યા હતા. તે દરમિયાન સિટી પોલીસ સ્ટેશનની બહાર મોટી સંખ્યામાં ટોળું ધસી આવ્યું, મહિલાઓ મોટી સંખ્યામાં ધસી આવી, તેમને પોલીસના વાહનને રોકવાનો પ્રયાસ કર્યો, જેના કારણે જે પોલીસનો કાફલો ત્યાં હાજર હતો તે તમામ કાફલાએ આ તમામ ટોળાને ખસેડી દીધા અને ત્યાર પછી પચાસ જેટલા શકમંદોને ક્રાઇમ બ્રાન્ચ ખાતે લઈ જવામાં આવ્યા છે. હાલમાં પરિસ્થિતિ કંટ્રોલમાં છે, પોલીસ બંદોબસ્ત ત્યાં ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસના ડીસીપી કક્ષાના અધિકારીને ત્યાં પોલીસ સ્ટેશનમાં હાજર રહેવા માટેના આદેશ આપવામાં આવ્યા છે. એટલે કહી શકાય કે પરિસ્થિતિ અત્યારે સેન્સિટિવ તો છે જ, પરંતુ પોલીસના કંટ્રોલમાં છે. એટલે પોલીસ પણ ધ્યાન રાખી રહી છે કે ફરીથી આ પ્રકારની ઘટના ન બને અને સોશિયલ મીડિયામાં ફરીથી કોઈ વિવાદિત પોસ્ટ ન થાય તે દિશામાં પણ સાયબર ક્રાઇમ પોલીસ પણ તપાસ કરી રહી છે. જી.
બિલકુલ, આભાર રવિ સમગ્ર વિગત બદલ.